ઘણા લોકોને મેસેજો આવે છે, ફોન આવે છે કે અમારો ધંધો બરોબર ચાલતો નથી, તો શું કરવું? તો એના માટે ઉપાય છે કાળા ઘોડાની નાળ. ઘોડાની નાળ અભિભૂત અભિમંત્રિત કરેલી, પુષ્ટાયેલી તમે તમારા ઘરના દરવાજા ઉપર અથવા દુકાનમાં બહાર દરવાજે લગાવશો તો આખા ઘરની તથા આખી દુકાનના ધંધાની કિસ્મત પલટાઈ જશે અને જાદુની જેમ ફાયદો કરાવશે. ઘર કે વ્યવસાયના અશુભ પ્રભાવોને દૂર કરવા માટે કાળા ઘોડાની નાળ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ઘોડાના પગ નીચેથી ઉતરીને પડેલી નાળને શનિવારે સિદ્ધ યોગ એટલે કે પુષ્પ રોહિણી નક્ષત્ર, શ્રવણ નક્ષત્ર હોય કે ચતુર્થી, નવમી કે ચતુર્દશીના દિવસે ઘરે લઈ આવો, પછી જુઓ એનો કારગર જાદુ. પેલું છે, ઘોડાની નાળને કાળા વસ્ત્રમાં લપેટીને ઘરના ભંડાર કક્ષમાં મૂકી દો, ભંડાર ભર્યા રહેશે. ઘોડાની નાળને કાળા વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં મૂકો, ક્યારેય પણ ધનની કમી નહીં રહે. ઘોડાની નાળને વીંટી પહેરવાથી શનિદેવની કૃપા બની રહે છે. ઘોડાની નાળને મુખ્ય દ્વાર પર સીધી લટકાવવાથી દેવીય શક્તિઓનો ઘરમાં પ્રવેશ થાય છે અને ઘોડાની નાળને મુખ્ય દ્વાર પર ઉલટું લટકાવવાથી તંત્ર મંત્ર શક્તિઓના ઘરમાં પ્રવેશ નહીં થાય, નકારાત્મક શક્તિઓનો પ્રવેશ પણ નહીં થાય. દુકાન પર ઘોડાની નાળને એવા સ્થાન પર લગાડો જ્યાંથી બધા આવતા જતા તેને જુએ, આથી વ્યાપારમાં વૃદ્ધિ થાય છે. ઘોડાની નાળ ધાતુ તત્વ છે, આથી પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશા તરફવાળા બારણા પર એનો પ્રયોગ ન કરવો. બીજી વાર કહું છું કે ઘોડાની નળ ધાતુ તત્વ છે, આથી પૂર્વ અને દક્ષિણ પૂર્વ દિશાની તરફવાળા બારણા પર એનો પ્રયોગ ન કરવો. એની જગ્યાએ ઘરમાં કે દુકાનમાં મૂકી રાખવી સારી. ઘરમાં સારા સ્વાસ્થ્ય, શાંતિ અને ખુશાલીનું વાતાવરણ રહે એના માટે ઘરમાં ઘોડાની નાળ સ્થાપિત કરો. વાસ્તુદોષનો અશુભ પ્રભાવ પણ સમાપ્ત થાય છે. ઘોડાની નાળ કઈ રીતે લગાવવી એનું ચિત્ર આ વિડીયોમાં મૂકેલું છે અને જે કોઈ પણ વ્યક્તિને ઘોડાની નાળ જોઈતી હોય, અભિમંત્રિત કરેલી, પુષ્ટાયેલી, મંત્રોચ્ચાર સાથેની, તો આ વિડીયોમાં કોમેન્ટ કરે, હું અને એમનો નંબર લખે, એમનો હું સામેથી કોન્ટેક કરીશ. જય શ્રી રામ, હર હર મહાદેવ, નમો નારાયણ, નમો નારાયણ.